રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકો પોતાની વાહ વાહ સિવાય કશું સાંભળવા માંગતા નથી. રાજકોટમાં એ લોકોએ બનાવેલા બજેટ જે બે હજાર ત્રેવીસ ચોવીસ, ચોવીસ પચીસ અને અત્યારે પચીસ છવ્વીસ, હકીકતમાં વાસ્તવિકતાથી જોજનો દૂર છે. ક્યાંય પણ એનું બજેટ છે ને નક્કી નથી કઈ કઈ રીતે ક્યાંથી શરૂ કરવું. મોટી મોટી વાતો કરે છે, મોટા મોટા પ્રોજેક્ટો બતાવે છે દર વર્ષે. આ વખતે એકત્રીસો ને બાર કરોડની ઉપર જો બજેટ બનાવ્યું હોય તો મારું એમનો સીધો સવાલ હતો કે એકત્રીસો ને બાર કરોડ તમે લાવો લાવો છો ક્યાંથી ને વાપરવાના ક્યાં છે? તમારેથી વપરાતા પણ નથી અને તમે પ્રોજેક્ટ જે કરો છો પ્રોજેક્ટ પૂર્ણ કરતા નથી, તો શા માટે ખોટા ખોટા પ્રોજેક્ટો બતાવી અને રાજકોટને લોકોનો અંદરથી દુઃખ પેદા કરાવડાવો છો? મેં આપને કીધું એમ, મેં એને આજની તારીખે કોર્પોરેશનમાં એના જ બજેટમાંના આંકડા બતાવવાથી જ્યારે પોતાનો ચહેરો જોઈ એને આટલું બધું બી જશે એ મને ખબર નહોતી, કારણ એ વાસ્તવિકતાથી દૂર હતું. એ આ લોકશાહીનું હનન છે, લોકશાહીનું ખૂન છે. ક્યારે પણ વિરોધ પક્ષને બજેટમાં બોલવાની કોઈ દિવસ ના હોતી નથી. જે બોલવું હોય બોલી શકે, જેટલું બોલવું એટલું બોલી શકે છે, પરંતુ રાજકોટમાં આ શક્ય નથી.
રાજકોટ રંગીલું શહેર છે, ત્યારે રાજકોટના રંગીલા શહેરની આ ઓળખ આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બે હજાર પચીસ અને છવ્વીસનું રિવાઇઝ બજેટ આજે રજૂ કરેલું, જે ત્રણ હજાર કરોડ ઉપરનું આ બજેટ છે. આ બજેટની અંદર બ્યુટિફિકેશન માટે રેસકોર્સ રિંગ રોડનો પણ સમાવેશ કરેલ છે. બાગ બગીચા, પુસ્તકાલય, પુલ જેવી લોકોની પ્રાથમિક સુવિધા અને કાયમી સુવિધા હોય તેમાં આ બજેટની અંદર વધારો કરવામાં આવેલો છે. તેમજ કરબોજ વગરનું આ બજેટ છે કે જે વધારાના કરબોજ પબ્લિકને ન ભરવા પડે તેના માટે થઈને વેરાની અંદર પણ યથાવત બધું રાખેલું છે. અને આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી પણ ભાદરની પાઇપલાઇનનું જે આપણે માંગણી કરેલી હતી કે પાણીની જરૂરિયાત કાયમી રહેતી હોય તો તેના માટે થઈને ફાળવણી કરે બજેટની અંદર, તો આજે રૂપિયા સરકાર તરફથી બસો ને બાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપણને માનનીય વડાપ્રધાન અને માનનીય મુખ્યમંત્રી દ્વારા આપણને ગુજરાતને મળેલી છે. મેં ખાસ કરીને ગુજરાત કરતા ગુજરાતને નહીં પણ રાજકોટ શહેરને આજે ભાદરની જે પાઇપલાઇન નાખવાની થતી હોય તે બદલ આપણને બસો ને બાર કરોડ આપણને ફાળવેલા છે. તે બદલ હું રાજકોટ મહાનગરપાલિકા તરફથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એને આભારી છું કે બજેટની સાથે સાથે આ એક મુદ્દો પણ આપણને આવરેલ આવરેલો છે. રાજકોટનું બજેટ છે એને ફૂલ ગુલાબી આ બજેટ છે એ પ્રજાલક્ષી, ખાસ કરીને એમાં જન્મના કોઈ દીકરી દીકરા ને જ્યારે એનો દાખલો કઢાવવાનો થતો હોય તો તેના પ્રથમ પાંચ દાખલા વિનામૂલ્યે આપવામાં આવશે. મંદિરોની અંદર જે શિવ મંદિર છે એમાં ખાસ બીલીના ઝાડનું પણ રોપણ કરવામાં આવશે કે જેથી કરીને પર્યાવરણની પણ જાળવણી થઈ શકે. જે પણ દીકરા દીકરીના કે કોઈના જન્મદિવસ હોય તો જન્મદિવસ નિમિત્તે પોતાના નામ ઉપર એક વૃક્ષનું પણ રોપણ કરી શકશે. ના, એવો તો કોઈ પ્રશ્ન છે નહીં. સંકલનની બેઠકમાં જે મુદ્દા હતા તે મુદ્દા ઉપર ચર્ચા થઈ ગયેલી. પછી ઓફિસની અંદર મારે કામ હોય તો તે કામકાજ અને તે પાછું આજે બજેટનું જે રિપોર્ટિંગ કરવાનું હોય તો તેના માટે થઈને થોડીક વધારે કામગીરી હોય તો સંકલન બેઠક પૂરી થઈ ગયા પછી હું મારી ઓફિસની અંદર પાછી જે કામગીરી કરવાની મેયરને થતી હોય તે કામગીરીમાં જોડાઈ ગઈ હતી. તેમને બોલવા માટેનો અમે સમય આપેલો હતો, પણ જ્યારે બોર્ડનો જનરલ બોર્ડનો સમય પૂરો થઈ જતો હોય ત્યારે એના સમયને અમે ચોક્કસપણે સાંભળેલું છે અને એને પણ બોલવા માટેની એક તક આપેલી છે, તો તેને પણ અમે સાંભળેલા છે. પણ જ્યારે બોર્ડની ગરિમા એટલે કે એનો સમય પૂરો થઈ જતો હોય તો ત્યારે અને બજેટને મારે અભિનંદન આપવાના થતા હોય તો એ સ્પીચ લેવાની હોય તો એ સ્વાભાવિક છે કે એનું રજૂ કરેલી એની વેદના છે, એના નવા બજેટની અંદર એને શું મૂકવું છે એ ચોક્કસપણે વિપક્ષે પણ રજૂ કરેલું છે. કે સંકલનની બેઠકની અંદર તમામ મુદ્દાઓ આવરી લીધા હતા. સંકલનની બેઠક સરસ રીતે પણ પૂરી થઈ ગઈ હતી, પણ મારે મેયર ઓફિસની અંદર કામગીરી હતી એના માટે થઈને હું ત્યાંથી નીકળી હતી અને મારી ઓફિસની અંદર જે કામગીરી મારે વધારાની બાકી રહી જતી હતી એ કામગીરી માટે હું મારી ઓફિસની અંદર આવેલી હતી. એવો કોઈ મુદ્દો થયો હોતો નથી, કેમ કે કોઈ મનદુખ મને થયું નથી, પાર્ટીમાં કોઈ મનદુખ મારી સાથે આજે થયું નથી, એટલે મનાવવાનો કોઈ પ્રશ્ન છે નહીં. સામાન્ય હોય તો ક્યારેક એવી કોઈ મજાક નથી થતી કે કોઈને ટાર્ગેટ કરીને, ભાઈઓને કે બહેનોનું ટાર્ગેટ કરીને કોઈ મજાક કરતું હોય. સામાન્ય હળવી ફૂલ રીતે ચર્ચા થતી હોય એ જ ટાઈપની ચર્ચા થઈ હતી.
ના ના, એવું કોઈ ઘટના જ નથી બની, ખોટી વાત છે. ના ના, સંકલન પૂરું થઈ ગયું, અમે બધાય બહાર નીકળી ગયા. ના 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 ના, એવું કોઈ વાત નથી, કોઈ વાત નથી. હું પોતે અમે અમે બધાય સંકલન પૂરું થયું, હું પોતે મારી ચેમ્બરમાં આવી ગયો. નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. મજાક મસ્કરી, સંકલન પૂરું થયું એટલે હળવા મૂડમાં બધા ચા પીતા હતા અમે, કોઈ એવો ઇસ્યુઝ નથી. આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનનું નવા નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું અંદાજપત્ર જનરલ બોર્ડમાં જીપીએમસી એક્ટની જોગવાઈ મુજબ આજે બોર્ડ હતું ને એમાં અંદર બજેટ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા રજૂ કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટરો આ બજેટને સર્વાનુમતે મંજૂર કર્યું છે. માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ જ્યારે સ્ટેન્ડિંગ કમિટીની અંદર જ્યારે બજેટ મૂક્યું હતું ત્યારે એકસો પચાસ કરોડના કરબોજા સાથેનું બજેટ રજૂ કર્યું હતું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને સર્વ સભ્યશ્રીઓ દ્વારા આ બજેટ ઉપર ચર્ચા વિચારણાના અંતે રાજકોટ શહેરની જનતા ઉપર એક પણ રૂપિયાનો કરબોજો લાગ્યા વગરનું એક હળવું ફૂલ બજેટ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મંજૂર કર્યું હતું અને આજે જનરલ બોર્ડની અંદર સામાન્ય સભાની અંદર આ બજેટને મંજૂરીની મહોર આપવામાં આવી છે. નવા નાણાકીય વર્ષની અંદર જે યોજનાઓ બહાર પાડવામાં આવી છે, તમામ યોજનાઓ ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકો, રાજકોટની જનતાના અમે લોકો એક નમૂનેદાર કામ કરવા અમે લોકો આવનારા વર્ષમાં જઈ રહ્યા છીએ. મેં આજે બોર્ડની અંદર પણ આપ સૌ મિત્રો હાજર હતાને કીધું છે કે વિપક્ષના વોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીનું અમારું એક સૂત્ર છે, જ્યાં માનવી ત્યાં સુવિધા. અમે આને કોઈ રાજકીય એજન્ડા ક્યારેય નથી બનાવતા. રાજકોટ શહેરની જનતા માટે જ્યારે અમે સેવાના માધ્યમથી જ્યારે કામ કરતા હોય ત્યારે વોર્ડ નંબર પંદરમાં સર્વા સર્વાંગી વિકાસ થાય એના માટે નવા ચાલુ નાણાકીય વર્ષમાં પણ અમે લોકોએ કામ કર્યા હતા. નવા નાણાકીય વર્ષમાં પણ અમે વોર્ડ નંબર પંદરમાં પણ ઇન્ડસ્ટ્રીયલ ઝોનની અંદર નવો રોડ બનાવવાની યોજના છે. ગઈકાલે જ વોર્ડ નંબર પંદરની આધુનિક વોર્ડ ઓફિસનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગઈકાલે દસ કરોડ છોતેર લાખ રૂપિયાના ખર્ચે વોર્ડ નંબર પંદરની અંદર નવા રોડ બનાવવાનું પણ કામ કરવામાં આવ્યું છે. વિપક્ષની સ્વાભાવિક છે ભૂમિકા હોય છે કે સત્તાધારી પક્ષની ઓપોઝમાં જતા હોય, પણ હું કાયમ કહેતો આવ્યો છું કે જનરલ બોર્ડમાં આવી અને મીડિયાની ફ્રન્ટલાઇન સિવાય વિપક્ષનું કોઈ કામ નથી. ચાર સભ્યો વચ્ચે પણ આંતરિક સંકલનનો અભાવ છે. ક્યારેય રજૂઆત કરવા અમને લોકોને ક્યારેય આવતા નથી. માત્ર બોર્ડ પૂરતું વિપક્ષના સભ્યો સીમિત રહ્યા છે, એટલે એમનો મુદ્દો કોઈ પણ જાતનો યોગ્ય નથી એવું અમને સ્પષ્ટ અમારું માનવું છે. જ્યારે માનનીય મેયરશ્રીનું જ્યારે પ્રવચન ચાલતું હોય ત્યારે બંધારણીય જોગવાઈ મુજબ હું આપને સૌને વાત કરું છું, મેયરશ્રી જ્યારે બોલતા હોય ત્યારે કોઈ પણ સભ્યએ વચ્ચે ન બોલવું જોઈએ. એમનો વારો આવવા દેવાની એમને રાહ જોવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના આઠ સભ્યો જ્યારે બજેટને વધાવતા હોય, બજેટ વિશે એમના સૂચનોની જ્યારે વાત કરતા હોય છે ત્યારે વિપક્ષ વચ્ચે બોલવું એ અયોગ્ય છે. એમને પણ સમય આપવામાં કાયમ આવતો હોય છે, પરંતુ જ્યારે મેયર બોલતા હોય છે, માનનીય મેયરશ્રીના બંધારણીય જોગવાઈ મુજબ જ્યારે મેન નયનાબેન પેઢડિયા જ્યારે એનું પોતાનું પ્રવચન આપતા હોય ત્યારે કોઈ સભ્યોએ વચ્ચે ન બોલવું જોઈએ. ના ના ના, એવો કોઈ વિષય નથી. વિપક્ષ તો બોલતું હોય છે. માનનીય મેયરશ્રી નયનાબેન પેઢડિયા રાજકોટના વિકાસ કામોને આગળ વધારી રહ્યા છે અને અમારી સમગ્ર ટીમ ભારતીય જનતા પાર્ટીના છાસઠે છાસઠ કોર્પોરેટરો અમે સૌ સાથે ખભે ખભા મિલાવીને કામ કરી રહ્યા છીએ.